રાષ્ટ્રધ્વજ, રાષ્ટ્રગીત અને રાષ્ટ્રગાન એ રાષ્ટ્રના સ્વાભિમાનનું સર્વોચ્ચ પ્રતીક છે. રાષ્ટ્રના સ્વાભિમાનના સર્વોચ્ચ પ્રતીકોના અપમાન એ સજાને પાત્ર છે, પરંતુ ભારતની અંદર આવી બાબતોની અંદર પણ તર્ક વિતર્ક અને રાજકારણ થતું રહે છે. આજે આપણે ફ્રાન્સની એક આવી ઘટનાની વાત કરવી છે અને ફ્રાન્સની સરકારે આમાં શું કાર્યવાહી કરી એના સંદર્ભે આપણે વાત કરીશું. હું છું Anand Shukla, real voice of ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. France એ સેક્યુલર દેશ છે, ખ્રિસ્તીઓની બહુમતી છે, મુસ્લિમો પણ સારી એવી સંખ્યામાં ત્યાં વસવાટ કરે છે. છેલ્લા કેટલાક સમયથી ત્યાં કટ્ટરપંથીઓનો બહુ મોટો ત્રાસ એ શરૂ થઈ ચૂક્યો છે. જાહેરમાં નમાજ પડવી, રસ્તાઓ રોકી લેવા, આ બધી ઘટનાઓ ફ્રાન્સની અંદર થઈ રહી છે. આવી જ એક ઘટનાની કડીરૂપ ઘટના એ તાજેતરની અંદર ત્યાંના સોશિયલ મીડિયામાં ખૂબ જ ચર્ચામાં હતી. France સરકારે આના ઉપર બહુ જ કડક કાર્યવાહી કરી છે. કટ્ટરપંથી ઈમામ મહજોબ મહજોબીને ફ્રાન્સમાંથી દેશ નિકાલાની સજા આપવામાં આવી છે. કટ્ટરપંથી imam mahjaob mahjaoubi ફ્રાન્સના રાષ્ટ્રધ્વજને શૈતાની ઝંડો ગણાવી રહ્યો હતો. એક ઓનલાઈન સંબોધનની અંદર આ ઇમામે પોતાનું સંબોધન કર્યું હતું અને એ સંબોધનમાં તેણે ગુસ્તાખી કરી ફ્રાન્સના રાષ્ટ્રધ્વજને શૈતાની ઝંડો કહેવાની. આનો એક વિડીયો એ સામે આવ્યો. આ વિડીયો સામે આવ્યા બાદ ફ્રાન્સની સરકારે તાત્કાલિક કાર્યવાહી કરી, તેની ધરપકડ કરી અને તેને દેશ નિકાલો આપવામાં આવ્યો. આ imam mahjaob mahjaoubi એ ટ્યુનેશિયાનો વતની હતો. 38 વર્ષ પહેલા ફ્રાન્સની અંદર આવ્યો હતો અને ફ્રાન્સના એક નાના શહેર બેડનોલ્સ સુરસેજમાં એટાઉબા મસ્જિદની અંદર તે ઇમામ હતો. પણ 38 વર્ષથી જે દેશમાં તેને શરણ આપવામાં આવ્યું એ દેશની અંદર જ આ ઇમામ કટ્ટરપંથની ખેતી કરતો હતો અને France સરકારે પોતાનો ઈરાદો એકદમ સ્પષ્ટ કર્યો છે, કટ્ટરપંથને પોતાના દેશની અંદર કોઈ પણ સંજોગોની અંદર તેઓ ચલાવશે નહીં.